નમસ્કાર, ktv ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સૌરાષ્ટ્રમાં SPG હવે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં. સૌરાષ્ટ્રના SPG અધ્યક્ષ કલ્પેશ રાંકે કરી પોસ્ટ, બે વાર માફી માંગી છતાં વિરોધ યથાવત રહેતા સમર્થનમાં ક્ષત્રિય સમાજનો રોષ રાજકીય રંગ આપી રહ્યો છે તેવું કલ્પેશ રાંકે જણાવ્યું છે. પરસોત્તમ રૂપાલાને તમામ રીતે સહયોગ આપીશું. કલ્પેશ રાંકે વધુમાં નિવેદન આપતા કહ્યું છે કે ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો કરવામાં આવશે. તો વધુમાં તેમણે વાતચીત કરતા જણાવ્યું છે કે ઓડિયો ક્લિપ બાબતે કરાશે ફરિયાદ. ક્ષત્રિય આગેવાન અને પાટીદારની ઓડિયો ક્લિપ થઈ હતી વાયરલ. મહત્વનું છે કે અગાઉ ઓડિયો ક્લિપ વાયરલ થતા વધુ એકવાર આ બાબત સામે આવી છે, જેને લઈને કલ્પેશ રાંકે સમર્થનમાં ટેકો જાહેર કરતા જણાવ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગી ચૂક્યા છે. મહત્વનું છે કે કલ્પેશ રાંકે નિવેદન આપ્યું છે કે સૌરાષ્ટ્રના SPG અધ્યક્ષ કલ્પેશ રાંકે પોસ્ટ બે વાર કરી છે, જેમાં બે વાર માફી માંગવાની વાત કરી છે, છતાં વિરોધ યથાવત રહેતા સમર્થન આપવાની વાત કરી છે. ક્ષત્રિય સમાજનો રોષ રાજકીય રંગ આપી રહ્યો છે. કલ્પેશ રાંકે વધુમાં જણાવ્યું છે કે પરસોત્તમ રૂપાલાને તમામ રીતે સહયોગ આપશું તેવી વાત કરવામાં આવી છે. મહત્વનું છે કે પરસોત્તમ રૂપાલાએ બે વખત માફી માંગ્યા હોવા છતાં ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. તમામ બાબતને ભૂલી જવાની વાત કરવામાં આવી રહી છે, જેને લઈને ટેકો જાહેર કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના ટેકામાં આજે રાજકોટમાં પાટીદારની બેઠક યોજાઈ છે. મુખ્ય સંસ્થાઓ, ટ્રસ્ટીઓ અને નેતાઓ હાજર રહેશે. ભાજપના નેતાઓનું દિલ્હીમાં આવન જાવન પણ શરૂ છે. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે રૂપાલાએ ત્રણ ત્રણ વખત ક્ષત્રિય સમાજની માફી માંગી હોવા છતાં ક્ષત્રિય સમાજ તેમના નિર્ણય પર અડગ છે. તેમની ઉમેદવારી રદ કરવાની બાબતને લઈને તેમનો નિર્ણય અડગ છે. ત્યારે આ તરફ આ સમગ્ર બાબતને લઈને સૌરાષ્ટ્રના SPG અધ્યક્ષ કલ્પેશ રાંકે પોસ્ટ વાયરલ કરી છે. બે વાર માફી માંગી છતાં વિરોધ યથાવત રહેતા સમર્થન તેમણે આપ્યું છે. ક્ષત્રિય સમાજનો રોષ રાજકીય રંગ આપી રહ્યો છે તેવું કલ્પેશ રાંકે જણાવ્યું છે. પરસોત્તમ રૂપાલાને તમામ રીતે સહયોગ આપશું તેવું પણ જણાવ્યું છે. મહત્વનું છે કે કાલે કમિટી બેઠક યોજાઈ હતી અને તેમાં કહેવામાં આવ્યું હતું કે તેમને ટિકિટ રદ કરવામાં આવે. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે આપણી સાથે કલ્પેશ રાંક જોડાઈ ચૂક્યા છે. કલ્પેશ રાંક, જે રીતે ક્ષત્રિય સમાજ જે રીતે અડીખમ રીતે વાત કરી રહ્યો છે કે તેમને ટિકિટ રદ કરાવશે તો તેમનો જો આ નિર્ણય છે તેના પર અડગ રહ્યા છે, શું પ્રતિક્રિયા આપશો?
જી બેન, એ બેન, અમારા પાટીદાર સમાજના આગેવાન શ્રી છે પરસોત્તમભાઈ રૂપાલા, જે બેન દીકરી વિશે ટિપ્પણી કરી છે એ બદલ તેમને બબે વાર માફી પણ માગેલ છે મીડિયા સમક્ષ અને ક્ષત્રિય સમાજના પ્રોગ્રામમાં સ્ટેજ ઉપર પણ માફી માગેલ.
જી.
તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલ છે, તો તેમને ક્ષત્રિય સમાજને મોટું મન રાખીને માફ કરી દેવું જોઈએ એવું અમારી લાગણી ને માગણી છે. તેમ છતાં વિરોધ છે, એમની સાથે અમારે પણ અમારા સમાજની સાથે, સમાજના આગેવાન સાથે ઊભું રહેવાની અમારી ફરજ છે. એ બદલ અમારી એક માંગ છે.
જી, તો આજે જે રીતે પાટીદારોની બેઠક યોજાશે તેમાં આગામી કઈ રીતની કઈ બાબતની ચર્ચા વધુ કરવામાં આવશે, કઈ રીતનું રણસિંગુ ફૂંકાશે, આગામી દિવસોમાં તમે કઈ રીતે ટેકાને સમર્થન આપશો?
અમારા જે પાટીદાર સમાજના આગેવાન શ્રીઓ છે એ આગેવાન શ્રીનો જે પણ નિર્ણય હશે તેમની સાથે અમારું સંગઠન ઊભું રહેવા તૈયાર છે, તત્પર છે.
જી, અને આપે જે કહી રહ્યા છો કે એકવાર માફી માંગી, બીજી વાર માફી માંગી, છતાં ક્ષત્રિય સમાજ તેમને માફ નથી કરી રહ્યા, તો આ તરફ ભાજપ પણ તેમના ઉમેદવાર બદલવા તૈયાર નથી, એટલે કે રૂપાલા સાહેબના સમર્થનમાં છો અને આપ પણ સમર્થનમાં છો, તો આગળ શું કહીશું?
આગળ જો ક્ષત્રિય સમાજની માન સ્વીકારવામાં આવશે અને ટિકિટ ચેન્જ કરવામાં આવશે તો પાટીદાર સમાજ જે રાજકોટની સીટ ઉપર છે તે ભાજપ પક્ષનો વિરોધ કરશે અને તેમના વિરોધમાં મતદાન કરશે.
એટલે આ જે જો ટિકિટ તેમની રદ કરવામાં આવશે તો પાટીદાર સમાજ આંદોલન કરશે અને જો તેમની ટિકિટ રદ નહીં કરે તો આ તરફ જે છે તે ક્ષત્રિય સમાજ રોષ વ્યક્ત કરે છે, તો આ બંનેમાં આગળ આપ શું પ્રતિક્રિયા આપશો?
પાટીદાર, હા સર, અમારી પ્રતિક્રિયા અમારા સમાજના આગેવાન સાથે ઊભું રહેવાની અમારી પેલી ફરજ છે અને પાટીદાર સમાજનો જે ક્ષત્રિય સમાજ સાથે જે એકબીજાને મિલાપ છે ભવિષ્યમાં રહે એવી અમારી લાગણી ને માગણી છે. એટલે પાટીદાર સમાજને ક્ષત્રિય સમાજનો મોટો વિવાદ ન થાય તે બદલ પાટીદાર સમાજને આગેવાન છે પરસોત્તમભાઈ રૂપાલા છે, એમને માફી આપીને ક્ષત્રિય સમાજને મોટું મન રાખવું જોઈએ.
જી, તો જે રીતે કલ્પેશભાઈ આપે વાત કરી છે અને આગળ મોટું મન રાખવાની વાત કરી છે, ભાજપ અત્યાર સુધીના નિર્ણયમાં તેમના સમર્થનમાં છે, ટિકિટ પરત નહીં લેવામાં આવે તેવું કહેવામાં આવી રહ્યું છે. કાલ સુધીની જે મિટિંગ યોજાઈ તેમાં પણ આ જ વાત મુદ્દો લેવામાં આવ્યો હતો, પરંતુ જો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ પીછેહટ નહીં કરે અને ભાજપ દ્વારા જો આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે તો તમારો સમાજ શું આગળ જે રણનીતિ ઘડી રહ્યું છે?
અમારા સમાજના જે પાટીદાર સમાજના જે પરસોત્તમભાઈ રૂપાલાને જે ટિકિટ આપવામાં આવી છે તેમની ટિકિટ અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવશે તો અમારા સમાજનું પણ વર્ચસ્વ ક્યાંક ને ક્યાંક ગુમાવી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. સમાજના આગેવાન થકી જો ટિકિટ કપાશે અને ઉમેદવાર ચેન્જ કરવામાં આવશે તો પાટીદાર સમાજ ભાજપના વિરોધમાં મતદાન કરશે એવી અમારી લાગણી અને માગણી.
જી, તો કલ્પેશભાઈ આપ કહી રહ્યા છો કે ભાજપ વિરુદ્ધ તમે તમારો સમાજ છે એ મતદાન કરશે, પરંતુ અહીંયા ક્ષત્રિય સમાજ તો ઉમેદવાર સામે જ ફક્ત મોરચો માંડી બેઠું છે કે જો ઉમેદવાર બદલી નાખશે તો અમે ભાજપની સાથે છીએ, પણ તમે કહો છો કે ઉમેદવાર બદલી નાખશે તો તમે ભાજપના વિરુદ્ધમાં મત આપશો.
હા, 100%. હા, 100% બેન, એમાં જ એવું છે કે એકવાર માફી માગી, બે વાર માફી માગીને ત્રીજી વાર માફી માગવા મેં પણ બેન સાથે જે આપણા ક્ષત્રિય સમાજના બેને જે મારે ડિબેટમાં હમણાં થોડી વાર પહેલા મારે વાત થઈ, ત્રીજી વાર માફી તમારે મગાવી તો હું રૂપાલા સાહેબને, હું મારા સંગઠનના નેજા હેઠળ હું રૂપાલા સાહેબને તમારી પાસે આવીને ચર્ચા કરીને માફી મગાવું એવી અમારી લાગણી માંગણી છે ને મોટું મન રાખીને આપ પણ તેમને માફ કરી દઈએ. તેમને પણ ખ્યાલ આવી ગયો છે ને અન્ય પણ લોકોને ખ્યાલ આવી ગયો છે કે કોઈની બેન દીકરીઓ વિશે બોલવામાં સમજી વિચારીને બોલવું જોઈએ ને આવી ટિપ્પણી ના થાય ભવિષ્યમાં એવું પણ વિચારવું જોઈએ.
જી, તો કલ્પેશજી, જે રીતના તમે વાત કરી કે આગળ તમે જે પક્ષ દ્વારા જો ઉમેદવારી પાછી ખેંચી લેશે તો તમે નહીં કરો, પરંતુ હાલ જે રીતનું વાતાવરણ છે, જે રીતના ભાજપ અત્યારે તો જે રૂપાલાજીની સાથે જ રહ્યું છે અને તેમની ટિકિટ નહીં રદ કરવા બાબે તે જ નિર્ણય પર છે, પણ આગામી દિવસોમાં કોઈ પણ નિર્ણય બદલી શકે છે, તો પાટીદાર સમાજ દ્વારા કેવું આંદોલન કરવામાં આવશે?
મેં કીધું ને બેન આગળ પણ અટાણે જે રૂપાલા સાહેબે માફી માંગી છે તેમ છતાં વિરોધ છે. જો ટિકિટ ક્યાંક ને ક્યાંક બદલે તો પાટીદાર સમાજનો અહમ છે એ ગુમાવી ચૂક્યો, ગુમાવી રહ્યા એવું લાગી રહ્યું.
જી જી, સમગ્ર વિગત બદલ આભાર. તો કલ્પેશ રાખ જો જોડાયા હતા આપણી સાથે, તેમનું કહેવાનું થયું છે કે જો પાટીદાર સમાજના ઉમેદવારની ટિકિટ રદ કરવામાં આવશે તો પાટીદાર સમાજમાં ક્યાંક રોષ વ્યક્ત થશે અને આગામી દિવસોમાં તેઓ ભાજપનો પણ બહિષ્કાર કરી શકે છે. અને આ તરફ આપણે જોઈએ તો ક્ષત્રિય સમાજની એવી માંગ છે કે ઉમેદવારને રદ કરે, ભાજપ સામે તેમને કોઈ જ વિવાદ નથી, પરંતુ હવે આગામી સમયમાં નિર્ણય ભાજપને લેવાનો છે કે ભાજપ શું કરે છે. તમામની નજર આ નિર્ણય પર રહ્યો છે. ત્યારે આજે વધુ એક વિવાદમાં બાબત સામે આવી છે કે તેઓ પાટીદાર સમાજ છે તે તેમને સમર્થન આપશે. ત્યારે હવે આગળના દિવસોમાં આગળનો સમય બતાવશે કે રાજકોટની સીટ પર કોણ ચૂંટણી લડશે.
પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એક પ્રોગ્રામમાં કે બેન દીકરીઓનો એ વિષય પણ ના બોલવું જોઈએ, એ બાબતે અમે અને પાટીદાર સમાજને પરસોત્તમભાઈ રૂપાલા પણ માફી માગી છે. એકવાર નહીં પણ બબે વાર, એકવાર મીડિયામાં અને એકવાર ક્ષત્રિય સમાજના સ્ટેજ ઉપર આયોજનમાં તેમને તેમના પ્રોગ્રામમાં જઈને તેમને માફી માગી. એ બદલ પરસોત્તમભાઈ રૂપાલાને માફ કરી દેવું જોઈએ. તેમ છતાં પણ જો તેમનો ક્ષત્રિય સમાજનો રોષ રહ્યો છે, એ રોષ ક્યાંક ને ક્યાંક રાજકીય રૂપ રંગ આપી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. અને બેન દીકરીઓ વિશે અમે પણ રક્ષા કરી છે. SPG ગ્રુપ અને સરદાર પટેલ સેવા દળ લવ મેરેજ હોય કે કોઈ જ્ઞાતિ પ્રત્યે બેન દીકરીઓને બદનામ કરવાનું કાવતરું હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, અમે તેમની રક્ષા કરીએ છીએ. પણ પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું એને એકવાર નહીં બે બે વાર માફી માગેલ છે. તેમ છતાં પણ ક્ષત્રિય સમાજ ક્યાંક ને ક્યાંક અમુક લોકો રાજકારણ રાજકીય રંગ આપી રહ્યા છે અને તેમની ટિકિટની માંગ કરી રહ્યા છે.